અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સરકારે ખોટ ખાઈને વોટ બેંક બચાવી. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ઓઢવ, અમરાઈવાડી અને જશોદાનગરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટ પર વર્ષો પહેલા બનાવવામાં આવેલી રબારી વસાહતોને વેચાણથી આપવાને મંજૂરી આપવામાં આવી છે. 21 માર્ચ ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં વર્તમાન જંત્રી દર મુજબ 332 કરોડ રૂપિયાથી વધુની કિંમતની જમીન માત્ર 25% ભાવે એટલે કે રૂપિયા 83 કરોડમાં જ આપી દેવાનો ઠરાવ રાજ્ય સરકારને મોકલી આપવાનો નિર્ણય કરાયો છે. રાજ્ય સરકાર દ્વારા આ અંગેની પોલિસી અથવા તો નિર્ણય કરશે, ત્યારબાદ આ સરકારી રહેણાંક મકાનની જગ્યા દસ્તાવેજ કરીને ફાળવી દેવામાં આવશે. જો આ ઠરાવ નવી જંત્રી પહેલા કરવામાં આવ્યા હોત તો મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યાની કિંમત 1300 કરોડ થઈ જાય. પ્રવર્તમાન જંત્રી દર પ્રમાણે ચારે વસાહતો જે કુલ 6.57 લાખ ચોરસ મીટરની છે તેની કુલ કિંમત 332 કરોડ જેટલી થાય છે. હવે પ્રવર્તમાન જંત્રી દર મુજબ 25% એટલે કે 83 કરોડ રૂપિયાના ખર્ચે આપી દેવાનો નિર્ણય લેવાયો છે. કાળઝાળ ગરમી સહન કરવા તૈયાર થઈ જજો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાક બાદ રાજ્યના તાપમાનનો પારો ફરી ઉપર જવાનો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. આગામી 5 દિવસ આ વધારો યથાવત રહેશે. જો કે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં 24 કલાક બાદ ગરમ ભેજયુક્ત પવનોને કારણે બફારો અનુભવવો પડશે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસોથી ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળી રહી છે. અમદાવાદમાં આઈપીએલની પ્રથમ બે મેચની ટિકિટનું વેચાણ શરૂ. આઈપીએલ 2025ની gujarat ટાઇટન્સની પ્રથમ મેચ 25 માર્ચ અને બીજી મેચ 29 માર્ચના અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. ત્યારે મેચની ટિકિટોનું ઓનલાઈન અને ઓફલાઈન વેચાણ શરૂ થયું છે, જેમાં 499 રૂપિયાથી લઈને 20,000 રૂપિયા સુધીની ટિકિટ ઓનલાઈન મળી રહી છે. સ્ટેડિયમ ખાતે લોકો ટિકિટ મેળવવા માટે આવી રહ્યા છે. જે લોકોએ ઓનલાઈન ટિકિટ બુક કરાવી હોય તેઓ પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતેથી ટિકિટ મેળવી શકે છે. શેરબજાર ઓપરેટર મહેન્દ્ર શાહ સામે 2007ના કેસમાં વોરંટ જારી. પાલડીના આવિષ્કાર ફ્લેટમાંથી 100 કિલો સોનું, કિંમતી દાગીના અને રૂપિયા 1.37 કરોડથી વધુ રકમ પકડવાના કેસમાં શેરબજાર ઓપરેટર મહેન્દ્ર અમૃતલાલ શાહ સેટેલાઇટ પોલીસ મથકમાં અગાઉ નોંધાયેલા રૂપિયા 14.53 કરોડની ઉચાપતના કેસમાં સંડોવાયેલો છે. અમદાવાદના ગ્રામ્યની સ્પેશિયલ પીએમએલએ કોર્ટે આરોપી મહેન્દ્ર શાહ વિરુદ્ધ વોરંટ પર જારી કર્યું છે. તેમ છતાં તે ઘણા સમયથી કોર્ટ સમક્ષ હાજર નથી થતો, જેથી ઈડીએ પણ હવે તેના ચક્રો ગતિમાન કર્યા છે. બીઆરટીએસ બસની ફરિયાદો મળતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને મુસાફરી કરી. gujarat રાજ્યના સૌથી મોટા અને વધુ વસ્તી ધરાવતા અમદાવાદ શહેરમાં નાગરિકોને જાહેર પરિવહન માટે bus rapid transit system BRTS bus સેવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂરી પાડવામાં આવે છે. બીઆરટીએસ બસ સુવિધાની નાગરિકોની અનેક ફરિયાદો મળતા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ અચાનક જ બીઆરટીએસ બસમાં જાતે મુસાફરી કરી અને પરિસ્થિતિની ચકાસણી કરી, જેમાં અનેક ક્ષતિઓ સામે આવી.
પોલીસ કોન્સ્ટેબલ લાંચની માંગણી કરતા ઝડપાયો. અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશનમાં પારિવારિક ઝઘડાના મામલે એકબીજા સામે અરજી થઈ હતી. ત્યાં એક પોલીસ કર્મચારીએ અરજી કરવા આવનાર લોકોની તકલીફને કમાવાનો મોકો સમજી વ્યક્તિને લોકઅપમાં નહીં પૂરવા અને પાસપોર્ટ જમા નહીં કરાવવા માટે 30થી 35 હજાર રૂપિયા આપવા પડશે તેવું જણાવ્યું. આ મામલે એસીબીમાં ફરિયાદ થતાં પોલીસે લાંચિયા પોલીસ અધિકારીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી. વિવાદાસ્પદ આઈપીએસ રવિન્દ્ર પટેલના ઘરે સેબીના દરોડા. ગુજરાતની 2016ની બેચના આઈપીએસ અને gujarat હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી ડાયરેક્ટર રવિન્દ્ર પટેલને ત્યાં SEBI, Security and Exchange Board of india એ 20 માર્ચે રેડ કરી હતી. એક વિશેષ ટીમ દ્વારા સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં આવેલા રોધરા સામે ગામે આઈપીએસ અધિકારીના ઘરે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સાથે ગલોડિયા ગામમાં રહેતા આઈપીએસના શાળાની પણ કેન્દ્રીય ટીમો દ્વારા પૂછપરછ હાથ ધરાઈ. દિવસભર ચાલેલી કાર્યવાહીના કારણે આ ઘટના સમગ્ર પોલીસ મીડિયામાં ચર્ચાનો વિષય બની હતી. ગેંગ્સ ઓફ ગુજરાતની ગેરકાયદે મિલકતનો ખાત્મો ડે 2. ગેંગ્સ ઓફ ગુજરાતની ગેરકાયદે મિલકતના ખાત્માનો આજે બીજો દિવસે. સતત બીજા દિવસે ગુજરાતમાં ગુનેગારોના ગેરકાયદે બાંધકામોને જમીનદોસ્ત કરવાની કામગીરી કરાઈ રહી છે. વસ્ત્રાલમાં લુખાઓના આતંક બાદ સફાળી જાગી ઉઠેલી પોલીસે 100 કલાકમાં જ અલગ અલગ જિલ્લાઓમાં ગુનાખોરી સાથે સંકળાયેલા 7000થી વધુ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું. આ પૈકીના જે ગુનેગારોએ ગેરકાયદે બાંધકામ ખડક્યા હોય કે વીજ ચોરી કરતા હોય તેની સામે 19 માર્ચથી જ એક્શન લેવાનું શરૂ થઈ ગયું છે. gujarat વિદ્યાપીઠમાં રાષ્ટ્રીય હેકાથોન 2025નું આયોજન. gujarat વિદ્યાપીઠના કોમ્પ્યુટર વિજ્ઞાન વિભાગ અને ઓડો india પ્રાઇવેટ લિમિટેડે રાષ્ટ્રીય સ્તરની હેકાથોન 2025નું આયોજન કર્યું. આ માટે બંને સંસ્થાઓ વચ્ચે 22 જાન્યુઆરી 2025ના રોજ એમઓયુ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં સરકારી માધ્યમિક શિક્ષકોનો બદલી કેમ્પ. અમદાવાદમાં સરકારી માધ્યમિક શિક્ષકો માટે રાજ્ય કક્ષાનો બદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કમિશનર કચેરીના નાયબ નિયામક એમજી વ્યાસ અને અમદાવાદના ડીઈઓ રોહિત ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.